કયા પડશે હંસો ક્યાં છે?
ઓ,
આ હગા, આ તો જાઉં મારા આઢું નીકળ.
હા, તો હેડ્યા ગો. જે આઢું વળી તારા?
આ પેલા આઢું રે ને મૂકો.
હોવે હોવે.
ઈવા નીકળ.
એ ચમ હેડે?
એક ગાડીની ભાળ હતી કા, તે ઈવાને ફોન કર્યો તો એટલા જાઉં ઈકણ.
હા. હેડો ઘર ઘર ચમ?
ના, ઘેર નહીં આબુ માર. ના, મોડું થાય, કોક દાડી આયે.
હેડો કે યાર, હાલ કેટલી વાર હવે.
ના ના યાર, મોડું થાય, કોક દાડી આયે.
હેડો તાણ.
તમારે આબુ? હા, હેડો તાણ, આપણે એક ના ભલા બે.
હેડો, મુઈ આવું.
હેડો. પાઘડી એ ઘેરથી જડી એ લાયો.
ઓહો, મહેમાન આ તો જ્યાં ઊંઝાય.
અલે આઢુ,
મુકા, એ મુકા.
આઢુ,
શું ચાલે? ઓહો, આવો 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 લ્યો.
લે આઢુ, અમે યાર મોન વગર હું બોલાવો? શાંતિ? આ બેઠા.
વાવેતરમાં કેવું ચાલે? હરખા બ્યો.
વાવેતરમાં તો હાલ હારું હેડ.
મેં આ મફળી પેલી.
હારું હારું યાર. ઢોર છે એટલો?
દૂર તો ચાલી.
વાહ વાહ, માં આઢું કમાઈ છે જુઓ.
હા,
તારી આઢુની વાત ના થાય.
આ હોવન તો પકડી લાયા.
તાણે યાર, આ તો યાર હું આવતો હતો કે તે મને વચ્ચે મળ્યા
હા
રસ્તા મળ્યા લે અમે.
હતા, તે વાતચીત કરી કે ચમ હેડે, તો કીધું આ તો ગાડીની દલાલી, ઈવોને ફોન કર્યો હતો કે એટલે એ જતો.
હા,
ઓ યાર, શું કરી કો?
આમ કેવું ચાલે છે?
હાલ તો હારું હેડ.
હા હા હા, સાચું.
તાણે યાર ભગવાન માતાજીની મહેરબાની. સાચું ખોટું? અને આમ પેલો હું ચોઈ ગયો તમારો ભાઈ, ચોઈ ગયા પેલા રહ્યા
કોણ તો એ રહ્યા.
ઈકણી.
હા, આવવાની પિતા.
હવે પીવી કે નહીં પીતા? ના ના, હારું. હવે ભગવાન માતાજી મહેરબાની, ભગવાનને પેલી પ્રાર્થના કરો ના પીવી.
હવે તો થાર લાયો.
થા લાયા. વાહ વાહ, મારા આટું કમાઈ ગયો. વાહ વાહ, આટું.
હા, તાર આઢું તાર લાયો તાર.
અરે આટું પેલા તો ના ખવડાય યાર તમે.
ગોળ મોકલ્યો તો ને.
આ ગોમું કોઈ હેડે યાર, એ તો ચા બની તાને યાર.
તાણે યાર પેડા ખવડાવવા પડી યાર.
અને એ બધી વાત મેલો તો પછી બેહીન ફરતા છો યાર, પોણી તો ભરતા હોય યાર, તરે જબ્બર લાજી.
લે, વાતાવરણ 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 ભૂલી જાવ, બરાબર લાવું.
તાણે ગપી મોટા પોણી તો બા.
હા યાર, આમાં માઢું હા ને મગજ વગરનો યાર.
તાણે તાર આઢુને કોઈ ખબર નહીં પડતી ને તને કોઈ ખબર નહીં પડતી.
લે હાટું પાણી.
આમ પેલી કોઈ ગાડીની વાત કરતા હતા
ઓવે ઓવે,
તે કઈ જાવું હો?
હાલ જાવું.
તે હાલ હેડો, જેમ બનાવી વહેલું હેડો, મારે મોડું થાય ભાઈ.
હેડો તાન.
તે હાલ
જે મુકા ગાડી લે.
હેડો, એક જ તો વાત તમને બતાવી ગાડી.
એ હેડજો.
હેડો તા.
હેડો તાન.
આ
પાઘડી ઉતર ઉતર કરાઈ યાર આખો દાડી. છે ઘેરથી ડોશી શી કે શી આલી યાર.
તો મહેમાન, તમે તાણે પાઘડી વગર બોતતા હોય તો તાણે.
રાહ રાહ દે ચાલશે.
અલે મારે બે પાઘડી એક આવી છે ને એક આવી હતી. એક અત્યારે તો હારી પહેરીને આવ્યો, કીધું મહેમાન ગતિ જવું કે તે હારી લઈ જવું.
હા, એ હા.
ઓમ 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 ઓમ.
એમાં ગાડી તો હારી જ લાગે મને.
હા તો આ જ ગાડી વન વાળા સીએનજી.
વાહ વાહ, ગાડી તો હારી હે, મને ગમી છે ગાડી.
તારે
આ મોડલ કેવું?
મળે 2023.
હા,
અલ્યા વાહ વાહ યાર, ગાડી હારી હે,
તારે હા,
તેવી
જોરદાર ગાડી ને અંદરનો લુકે હારો યાર, જોરદાર.
આ ત્રીજું વાર થયું ગાડી છોડાય.
એવું?
તાર
વાહ વાહ, હેડો પેલા કોણ કેવાય તમારો?
ઓ હેડો.
હા હેડો ઈ.
મને લાગે
આપણને તો કોઈનું નામ જ યાદ આવતો નહીં પેલો.
ઓ ચેવું રે
મારે ગરમી છે પડે.
ગરમી કેટલી લાગે
લગા એ લગાવ.
હા મુકા.
કોઈ ચિંતા? હા,
હા મહેમાન,
મહેમાન. હવ
હા, કમ્પ્લીટ આપણે તો.
પાણી બીજું પીવું હોય?
ના ના, પીને જાય હાલ જ.
બસ પીના. આ તમે ગાડી વાત કરી દે બાજુ.
તમારે લેવાની ગાડી?
ઓવા ગાડી અમારે લેવાની હે અને મોડલ ચેવું અને ભાવ ચેવો એમ કહેજો મને, ગાડી ચેવી એ બધી.
હા,
ગાડી તો સારી છે, મોડેલ 2023 છે.
હા હા તો એમ કરો, આપણે બધા એકન જઈને બધી વાતચીત કરીએ.
ચાલો
લડા તા. હા,
ગરમી જબ્બર લાગે હોય તો.
મારે ગરમી તો પડે છે.
મહેમાન, ગાડી આપણે હારી હો.
ના ગાડી તો સારી હે, પણ તમે મારા આઢું લઈ જઈને ભાવતાલ કરો તમે.
લેજી મુકા. આપણે 4 લાખ કિંમત છે.
હા હા, ભુવા માઢું તો
તમારે હાથું બુહા લે લો.
ભાવતાર તો થઈ ગયો. હેડો આપણે બે વાત કરીએ.
હેડો તમે બોલો.
ગાડીની કિંમત 5 લાખ કે તમે ભુવા
હો આમ તો પોહા પણ ઓછું નહીં થાય ના, આટલી સસ્તી ગાડી નો સારી ગાડી હે.
ઓછું ના પાડી. હારી
હા હેડો તમે, આપણે ગાડી તો ગમી જઈએ પા.
ગમી ગઈ. થઈ ગયો માં તો ઓકે.
વાત થઈ ગઈ તમારે?
હવ ઓન
હવ
થઈ ગઈ.
તો ગમી ગઈ.
બુહા
પોહાય પોહાય, ગાડી સારી હે.
તમારે હાથું કીધું કીધું ને?
હા બધું કીધું.
લે લો તમે.
લો તા.
આ તો ગરમી જબ્બર લાગે ને.
એ બે માતા
આ બેઠા ગરમી અત્યારની છે.
બે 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 બે. ગરમી મારે યાર જોરદાર પડે.
મહેમાન આપણે બે ભાવતાલ કરવા જ્યાં હોત તો?
બોલો. લે લો.
ના ના ના, એ તો ભાવ તાલ કરેલો જ છે.
ના પણ અમે જઈએ કે
ના પણ હું કર્યો ભાવ તાલ હાડું.
પણ અમે રૂબરૂ કાઢી દઈએ તો પછી ચોખવટ થઈ જાય, ના કે ઈવન મનમાં ના રે અમાર મનમાં ના રે એટલે.
કર દી યાર,
સાચી વાત હો.
હા શું કે ખોટું?
રૂબરૂ કર દો યાર.
કર દી.
હો, ભાવ તારું કર દો રૂબરૂ. જો
લે લો
હેડો તાન. હા
મહેમાન.
હું મુકાભાઈ કો બીજું કોઈ? હા, આપણે શાંતિ. તમે
હા ગા, હું ભાવતાલ કરે?
4 લાખ.
હું વાત કરો તમે?
આની જવાન 4 લાખ કરાઈ યાર.
અલ્યા યાર માઢું તો મને 5 લાખ કહેતો તો.
તમારે હાથું ગપ્પા જેવું હોય, હું 4 લાખ કીધા ઈ.
ના ના યાર, મને મારા આઢું પર કેટલો વિશ્વાસ ખબર હે તમને?
કેટલો?
ગળા સુધી વિશ્વાસ યાર.
તમે 5 લાખ કીધા ઈ?
5 લાખ કીધા ને તાર મને.
કટું નહીં કરતો વચ્ચેથી.
એવું જ કરે તો આપણે ઈકણ જઈને વાત કરીએ. હેડો હેડો.
લે લો.
મુકા, આ બેનામાં કને જઈ શું વાતો કરી?
હા?
હા.
હા, મહેમાન આવો.
આઢું, હું ભાવતાલ કર્યો તમે બેવાને?
હા? 5 લાખ.
એટલે તું મને 4 લાખ કીધા, મને તો 5 લાખ કીધા.
મારે વચ્ચે કમિશન તો લેવું છું કે.
હું થયું લે, વાત તો કહો મને.
એટલે હગા, મારી વાત સાંભળો, આપણે બધા ગાડીનું કહેવા ના જ્યાં, એટલે આ મહેમાન અને અમારા આઢું બે જણા ગાડીનું કે પેલા ભાવતાલ કરવા જ્યાં ને, એટલે અરે મહેમાન કહે કે 4 લાખ રૂપિયા.
હા, જ્યાં તા. હમ હમ હા, 4 લાખ રૂપિયા. હા
હા, અને ફેરથી પાછા આવ્યા ને એટલે મને લઈ ગયા, એટલે કે 5 લાખ રૂપિયા.
હા,
એટલે ઓને વિશ્વાસઘાત કર્યો યાર મારા ઉપર.
5 લાખ રૂપિયા બોલ્યો આર્યો.
તાણે યાર એક લાખ રૂપિયાનું તો કમિશન ખાઈ ગયો, એ કટુ કરી ગયો.
હા, અરે મુકા, આટલો બધો મહેમાન ના અંગત કેમ દગો કરી તું એ?
હા, મારે યાર પેલું એ તો કરવું જોઈએ કે કોક મળવું તો જુઓ કે ગાડીમાં.
હું કરું છું?
એટલે આટલું તમે હોય એક વાત કહું,
હા,
10થી 20 હજાર કમિશન હોય, વધારે ના હોય.
તું તારો કદી વિશ્વાસ ના કર. ખબર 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 નહીં પડતી. આજથી આઢું પણ હું હવે નહીં. આજથી હવે તું ના, તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આ તો હું હેડ્યો.
એટલે મુકા, પણ કઈ તો તમે આવું ના કરાઈએ.
હા.
હવે આધું થઈ ગયા.
તાણ આઢું પા આઢું પણ પા ના રાખે એ. તારા પર મને વિશ્વાસ નહીં રાખવો.
લડો આપણે ઘેર લે.
અમે તને જઈએ ઘેર. હા, તને ઘેર ખાઈને હુઈ તો. હા.